નમસ્કાર, ગુડ મોર્નિંગ. હું શાહીન, આપ જોઈ રહ્યા છો Spark Today News. મોર્નિંગની શરૂઆત કરીએ ન્યૂઝપેપરથી, તો નજર કરીએ Gujarat સમાચારની આજની મુખ્ય હેડલાઇન્સ પર. અમેરિકન યુનિવર્સિટીઓની ભારતીયો સહિતના વિદેશી વિદ્યાર્થીઓને ચેતવણીથી ખળભળાટ. ટ્રમ્પના શપથ પહેલા વિદેશી વિદ્યાર્થીઓ અમેરિકા પરત ફરે. ઇસ્કોનના શ્યામ દાસને વોરંટ વગર પોલીસ ઉઠાવી ગઈ. બાંગ્લાદેશમાં 3 મંદિરો પર હુમલા, ઇસ્કોનના વધુ એક પૂજારીની ધરપકડ. રશિયન પ્રમુખ પુતિનનું આશ્ચર્યજનક નિવેદન, ટ્રમ્પ બુદ્ધિમાન ખરા પરંતુ હજી પણ સુરક્ષિત નથી. પુડુચેરીમાં ભારે વરસાદ, 12 લાખ લોકો પર સંકટ. તમિલનાડુમાં ફેંગલ વાવાઝોડું ત્રાટકતા ભારે વરસાદ, બધા શહેરો પાણી પાણી. ત્રણને પુરાવાના અભાવે નિર્દોષ છોડાયા, પુત્રી અને તેના પ્રેમીને મારનાર પિતાને ફાંસીની સજા અપાઈ. ગોધરાની મજૂર અદાલતમાં જજને લાંચ આપવાની કોશિશ કરનાર રોજમદારને રિમાન્ડ. જરોદ પાસે ગમખ્વાર અકસ્માત, ટ્રેલર ડિવાઈડર કૂદી એસટી બસમાં ઘૂસ્યું, એકનું મોત નીપજ્યું, 14ને ઈજાઓ પહોંચી. વાપીમાં ઉર્જા મંત્રીની જાહેરાત, સ્માર્ટ મીટર ધરાવતા પ્રીપેડ ગ્રાહકોને 2% રિબેટ મળશે, બળજબરી કરાશે નહીં. કારેલીબાગની નિવૃત્તિ કોલોનીના મકાનને ડેવલપ કરવાનો કરાર કરી ઠગાઈ. આંગણવાડીની બહેનોને અને હેલ્પર વર્કરોએ દેખાવ કર્યો. સંબંધો સુધારવાની પહેલ, ટ્રમ્પે ઝુકરબર્ગને જેલ ભેગા કરવાના બદલે ઘેર જમવા બોલાવ્યા. તૂટેલા પ્રેમ સંબંધ આપમેળે આત્મહત્યા માટેની ઉશ્કેરણીનું કારણ ના ગણાય. જીડીપી વૃદ્ધિ દર નીચો આવતા રિઝર્વ બેંક માટે વ્યાજ દરનો નિર્ણય કસોટી રૂપ બનવાના એંધાણ. હવે નજર કરીએ દિવ્યા ભાસ્કર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. દક્ષિણ ભારતમાં ફેંગલ વાવાઝોડું ટકરાયું, ચેન્નઈ એરપોર્ટ બંધ કરાયું. 5 ડિસેમ્બરે સાંજે 5 વાગે આઝાદ મેદાનમાં શપથ ગ્રહણ સમારોહ, પીએમ પણ આવશે. મુહૂર્ત નક્કી, શપથ કોણ લેશે તે નક્કી નહીં. કર્મચારીઓની ગ્રેચ્યુટીની સીમા 20 લાખથી વધારી 25 લાખ થઈ. બાંગ્લાદેશ, ચિન્મયની ધરપકડના 5 દિવસ પછી તેમના શિષ્યની ધરપકડ, અત્યાર સુધીમાં કુલ 21ની અટકાયત. 4 વર્ષમાં બધા એન્જિનોમાં કવચ સિસ્ટમ હશે. હવે ધુમ્મસથી ટ્રેન રોકાશે નહીં, રેલના ડેશબોર્ડ પર જ હશે રેડ અને ગ્રીન સિગ્નલ. પ્રેરણા દિવસ નિમિત્તે 255 સેન્ટર પર 10,179 યુનિટ રક્તદાન થયું. ફેરફારની તૈયારી, એક જ એજન્ટ પાસે વિવિધ વીમા કંપનીના વિકલ્પ હશે. અંબાજી મંદિર ગબ્બરને જોડતા 2.5 કિલોમીટરના નવા શક્તિપથનું કામ શરૂ થયું. દિલ્હીમાં અરવિંદ કેજરીવાલ પર પદયાત્રા દરમિયાન પ્રવાહી ફેંકી હુમલાનો પ્રયાસ થયો. 10 કરોડના જમીન કૌભાંડની નોંધ રદ પછી હવે ખોટો દસ્તાવેજ કરનારો સબ રજિસ્ટ્રાર સસ્પેન્ડ.
ઉત્તરાખંડમાં વાઘના ભયે 6 દિવસથી 10 સ્કૂલો બંધ, સુરક્ષા હેઠળ બાળકો સ્કૂલ જશે. કેનેડાના ટોચના વિપક્ષી નેતા બર્નિયરે કહ્યું, ટ્રુડોએ કેનેડામાં ખાલિસ્તાનીઓને ઉછેર્યા, ભારત સાથેના સંબંધો તેમને જ બગાડ્યા. સીએમને તોપ વિશે રજૂઆત કરશે તેવા ડરે પોલીસે રણછોડરાયજી મંદિરના પૂજારીને નજરકેદ કરી દીધા. હવે નજર કરીએ Gujarat મિત્ર ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. મહારાષ્ટ્રમાં કોકડું ગૂંચવાયું છતાં 5મી ડિસેમ્બરે શપથવિધિની જાહેરાત. બાંગ્લાદેશની ચટ્ટોગ્રામ હિંસામાં વકીલની હત્યા અંગે 9 જણાની ધરપકડ. રેલી દરમિયાન કેજરીવાલ પર એક વ્યક્તિએ પ્રવાહી ફેંક્યું. ઓડિશામાં આવકવેરાનો દેશના ઇતિહાસમાં સૌથી મોટો દરોડો. સંભલ હિંસા, બહારના લોકોના પ્રવેશ પરનો પ્રતિબંધ 10 ડિસેમ્બર સુધી લંબાવાયો. ડિવાઈડર કૂદીને આવેલું ટેલર બસને રોંગ સાઈડથી અથડાયું, એકનું મોત નીપજ્યું, 15 ગંભીર ઇજાગ્રસ્ત. ભરૂચ જિલ્લા ભાજપ પદ માટે આંતરિક સમર્થનની હોડ જામી. ગરબાડાના પાંદડી ગામ ખાતે પતિ પત્ની ઉપર દીપડાનો હુમલો, બંને સારવાર હેઠળ. લીમખેડાના નાના માળ ગામના દુષ્કર્મના આરોપીને 20 વર્ષની સજા ફટકારાઈ. કાશ્મીરના ઊંચા વિસ્તારોમાં તાજી હિમવર્ષા, રાત્રિનું તાપમાન 0 ડિગ્રીથી ઉપર સ્થિર થયું. યુપી, ચાલુ બસમાંથી પાન થૂકવા દરવાજો ખુલતા પડી જતા મુસાફરનું મોત નીપજ્યું. Vadodara ના વિકાસમાં જો હજી વધુ નાણાં જોઈતા હશે તો આપીશું, મુખ્યમંત્રીએ કહ્યું. ભાજપના કોર્પોરેટરે એફબી પર પોસ્ટ કરી જેલમાં મોકલવાનો પ્રયાસ કરે છે. બ્લેકના વ્હાઇટ કરવાની લાલચમાં મેનેજર સાથે રૂપિયા 1.75 કરોડની ઠગાઈ. હવે નજર કરીએ લોકસત્તા જનસત્તા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. કેજરીવાલ પર પદયાત્રા વખતે દિલ્હીમાં હુમલો. સીએમ ભાજપના તો ટુડે સીએમ શિવસેના એનસીપીના પવારે કહ્યું. ઇસ્કોનના ચિન્મય કૃષ્ણદાસને કોર્ટ જામીન ન આપ્યા. બાંગ્લાદેશમાં વધુ એક પૂજારીની ધરપકડ, હિન્દુઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો. ડિસેમ્બરમાં હરિયાણાના જીંદ સોનીપત રૂટ પર હાઇડ્રોજન ટ્રેનનું પરીક્ષણ થશે. સંભલમાં પ્રવેશ કરવાનો પ્રયાસ, ધારાસભ્ય સહિત 10ની ધરપકડ. હાલોલ ટોલનાકા નજીક એસટી બસના પેસેન્જરને વિચિત્ર મોત મળ્યું. થૂકવા માટે બસની બારીમાંથી મોઢું બહાર કાઢ્યું અને ટ્રેલરની ટક્કર વાગતા ચહેરો છુંદાઈ ગયો. ગોત્રી હોસ્પિટલમાં પેશન્ટો માટે પીવાના પાણીની વ્યવસ્થાનો અભાવ. માંડવી રોડ પર ધોળે દિવસે લૂંટનો બનાવ, ફરિયાદી પોતે તરકટ કરતો હોવાની આશંકા. સયાજી હોસ્પિટલમાં સારવાર માટે આવેલ વ્યક્તિ અધૂરી સારવારે કેસ પેપર લઈને ફરાર. ગતિશક્તિ યુનિવર્સિટી યુવાનોને રોજગારીની તકો પૂરી પાડશે, સીએમએ કહ્યું. રૂપિયા 616.54 કરોડના વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ. રિફાઇનરીની બહાર વેરહાઉસમાં બાંધકામ દરમિયાન ઘટના બની હતી.
ઠંડીના ચમકારા વચ્ચે ફાર્મસીના સંચાલકોનું કારસ્તાન. સીલ મરાયેલી અપોલો ફાર્મસીમાંથી સર સામાન સગે વગે કરવાની પેરવી. અલકાપુરી ગરનાળા પર ફ્લાયઓવર બનશે. સંવેદનશીલ વિસ્તારમાંથી વીજ ચોરી ઝડપાઈ. એમજીવીસીએલની રૂપિયા 26.70 લાખની વસૂલાત. નાણાં વ્હાઇટ કરવાના બહાને ઠગ ટોળકી રોકડ 1.75 કરોડ લઈ પલાયન થઈ ગઈ. હવે નજર કરીએ સંદેશ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુ સાધુની ધરપકડ. તમિલનાડુ અને પુડુચેરીમાં ચક્રવાતી તોફાન ફેંગલના દસ્તક, ઠેર ઠેર તબાહી. બજારમાં બિનધાસ્ત વેચાઈ રહેલી ત્રણ નકલી દવાઓની પોલ સીડીએસસીઓ એ ખોલી નાખી. કેનેડાએ કટ્ટર ખાલિસ્તાની અર્શ ડલ્લાને જામીન આપી ફરીવાર આતંકવાદનું સમર્થન કર્યું. શિક્ષણ સંસ્થાઓને વિશ્વાસ સ્તરીય બનાવવા ઉદ્યોગોની જરૂરિયાત મુજબ કોર્સ તૈયાર કરો, કેન્દ્રીય રેલ મંત્રીએ કહ્યું. જીએસવી માટે રાજ્ય સરકાર 31 હેક્ટર જમીન ફાળવશે, મુખ્યમંત્રીએ કહ્યું. અલકાપુરી ગરનાળા પરના રેલવે ટ્રેક અને બુલેટ ટ્રેનના ટ્રેક વચ્ચેથી નવો બ્રિજ બનશે. મેયર અને જિલ્લા પંચાયતના પ્રમુખનું સન્માન જાળવવાનું જીએસવી વાળા ચૂક્યા. જરોદ પાસે એસટી બસ અને ટ્રેલર વચ્ચે ગમખ્વાર અકસ્માતમાં એકનું મોત નીપજ્યું. મોંઘી વસ્તુ સસ્તામાં ખરીદવાની લાલચથી સાવધાન. મહારાષ્ટ્રની ચૂંટણીમાં ભાજપની જીત બાદ સાયબર ભેજાબાજોનો નવો કિમિયો. એમએસ યુનિવર્સિટીના ડીએન હોલ ખાતે શનિવારે સાંજે બનેલી ઘટના. લઘુમતી કોમના અધ્યાપક પર વિદ્યાર્થીઓનો હુમલો. રૂપિયા 616 કરોડના કામોના લોકાર્પણ ખાતમુહૂર્ત પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની જાહેરાત. અલકાપુરી ગરનાળા પર ઓવરબ્રિજ બનાવાશે, સીએમએ કહ્યું. હવે નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. બહારના લોકોના પ્રવેશ પર પ્રતિબંધ 10 ડિસેમ્બર સુધી લંબાવાયો. ઉત્તર પ્રદેશ સંભલમાં સુરક્ષા ઉચ્ચ સ્તરે. બ્રિટનની સંસદ મરવાનો અધિકાર આપશે, સમર્થનમાં લોકો પણ રસ્તા પર આવ્યા. આઈજીઆઈ એરપોર્ટ પાસે ડ્રોન લેઝર લાઇટના ઉપયોગ પર પ્રતિબંધ. બાંગ્લાદેશમાં હિન્દુઓ પર અત્યાચાર ચાલુ છે. ત્રણ મંદિરોમાં તોડફોડ, પોલીસે પુષ્ટિ કરી છે. હરની બોટકાંડના પીડિતોને મોટર વ્હીકલ એક્ટ મુજબ વળતર ચૂકવવા હાઈકોર્ટનો મત. અમદાવાદમાં ભંગારના વેપારી પર જીએસટીનો દરોડો, 50 કરોડની કરચોરી પકડાઈ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2024નો પ્રારંભ. શાળાઓમાં ઈ કેવાયસીની જેમ હવે અપાર આઈડીમાં ધાંધિયાથી હાલાકી.
શેરબજારમાં રોકાણ કરાવી યુવક સાથે આશરે 4 લાખની ઠગાઈ. રોડનું કામ ચાલુ કરતા પહેલા ડાયવર્ઝનનું બોર્ડ ન લગાવતા અકસ્માતની ભીતિ સર્જાઈ. સિવિલ સર્જનને કેમ્પસમાં આવીને એજન્ટ દર્દીઓને લઈ જતા હોવાની ફરિયાદો મળી હતી. તો આ હતી અત્યાર સુધીના ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ. વધુ અપડેટ્સ માટે જોતા રહો Spark Today News.